રાષ્ટ્રીય રમતગમત દિવસની ઉજવણીના ભાગરૂપે રાજ્યના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગરના માર્ગદર્શન હેઠળ સુરત મહાનગરપાલિકા, સુરત શહેર પોલીસ અને જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે પોલીસ પરેડ ગ્રાઉન્ડથી સન્ડે ઓન સાયકલ સાયક્લોથોન યોજવામાં આવી હતી, જેને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે ફ્લેગ ઓફ આપી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. સાંસદ મુકેશભાઈ દલાલ, મેયર દક્ષેશભાઈ માવાણી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. સ્વસ્થ gujarat, મેદસ્વીતા મુક્ત gujaratના સંદેશ સાથે સુરતીઓએ વહેલી સવારે ભર વરસાદમાં પોલીસ પરેડ ગ્રાઉન્ડથી વાય જંકશન થઈ પરત પોલીસ પરેડ ગ્રાઉન્ડ સુધીની તેર કિલોમીટર સાયક્લોથોનમાં પંદરસોથી વધુ સાયકલિસ્ટોએ ફિટ ઇન્ડિયાનો સંદેશો પાઠવ્યો હતો. સાયક્લોથોનમાં નાગરિકોએ, યુવાનો અને અધિકારીઓએ દૈનિક જીવનમાં કસરતને અપનાવવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. જિલ્લા collector doctor Saurabh Parghi, municipal commissioner Shalini Agarwal અને પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સહિત પોલીસ અધિકારીએ સાયકલ ચલાવી સ્વસ્થ જીવનશૈલી માટે સાયકલનો નિયમિત ઉપયોગ કરવાની પ્રેરણા આપી હતી. નાગરિકોમાં આરોગ્ય પ્રત્યે જાગૃતિ વધારવા અને સાયકલિંગના અનેક ફાયદાને લોકો સુધી પહોંચાડવાના હેતુ સાથે યોજાયેલી સાયક્લોથોનમાં જોડાયેલા સૌએ ફિટ ઇન્ડિયાની પ્રતિજ્ઞા લીધી હતી. સાયક્લોથોનનો મુખ્ય ઉદ્દેશ્ય નાગરિકોને સાયકલ ચલાવવા પ્રોત્સાહિત કરીને આરોગ્યપ્રદ જીવનશૈલી અપનાવવા પ્રેરિત કરવાનો રહ્યો હતો. આ આ પ્રસંગે ધારાસભ્ય મોહનભાઈ ઢોડિયા, ડેપ્યુટી મેયર ડોક્ટર નરેન્દ્ર પાટીલ, સ્થાયી સમિતિના અધ્યક્ષ રાજન પટેલ, શહેર સંગઠન અધ્યક્ષ પરેશભાઈ પટેલ, મહાનગરપાલિકા તેમજ પોલીસ અધિકારીઓ, પદાધિકારીઓ, બાળકો, વડીલો, યોગ પ્રેમીઓ, શાળાના વિદ્યાર્થીઓ સહિત સાયકલિસ્ટો સાયક્લોથોનમાં જોડાયા હતા.